આ સંસારનો કોઈ પણ વ્યક્તિ તમારી સામે ગમે તેટલું છળ કરવા જાય, પણ જેની હારે ભગવાન કૃષ્ણ હોય ત્યાં કોઈનું છળ કામ ન કરે ક્યારે. આ સંસારમાં જેને જે કરવું હોય તે કર્યા કરે. બસ તમારા મનમાં બે વાત હોવી જોઈએ કે હું ખોટા માર્ગ ઉપર નહીં જાઉં અને કૃષ્ણ સિવાય કોઈનો ભરોસો નહીં કરું. આ સંસારમાં, આ દુનિયામાં ભરોસો કરવા જેવું હોય તો કૃષ્ણ છે. બાકી તો હાલતા લોકો તમારો ભરોસો તોડી નાખશે ગમે ત્યારે. આ સંસાર ગમે ત્યારે તમારો દગો કરી દેશે. દ્રઢ ચરણન કેરો ભરોસો, એકમાત્ર ભરોસો કૃષ્ણનો રાખજો. અને જેણે જેણે કૃષ્ણના ભરોસા રાખ્યા છે એને જીવનમાં ક્યારેય વ્યાધિઓ આવી જ નથી, ઉપાધિ કરી જ નથી. અને આ સંસારમાં આપણે ચિંતા કરવાથી થવાનું શું? ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. આ સંસારમાં તમે ચિંતા ન કરશો, કેમ કે તમે ગમે તે કરો, કરવું તો કૃષ્ણને જ છે. આમ તો અંતે તો બધું ઈ જ કરે છે. અને કૃષ્ણએ બતાવેલા માર્ગ ઉપર ચાલશો તો જિંદગીમાં ક્યારેય દુખી નહીં થાવ. તમારી પાસે રસ્તો નહીં હોય તો કૃષ્ણમાં ભરોસો રાખશો તો કૃષ્ણ રસ્તો બતાવશે.